તમને નહીં ખબર હોય તમે ટિપ્પણી કરી છે. તો મારે ટિપ્પણી કરવાનું કામ છે હું તો ટિપ્પણી કરતો છું હોય તમારે શું ક્યાં ભેગા ક્યાં થાય છો તમે આપણે ભાઈ. એ પોલીસ સ્ટેશન. કઈ જગ્યાએ પોલીસ સ્ટેશન. ત્યાં તમારે ચોટીલા ને પોલીસ વાત કરાવો એટલે ત્યાં આવી જાવ. પણ આપણે બહાર ભેગા થાવ ને કામ હતું તમારું ભાઈ આપણે ચા પાણી પીવા જઈએ. હોય તો તો મંજૂરી પોલીસ સ્ટેશન માં ભેગા થઈ ગયું પોલીસ સ્ટેશન માં અરજી કરો ફરિયાદ કરો ને એટલે ભેગા થઈ પણ અમારે ફરિયાદ જ ન કરવાની ભાઈ હું તમને વ્યવસ્થિત એટલે વાત કરું છું તમે ટીપણી શું કામ કરો છો માતાજી ભાઈ પણ ઈ કોઈ તમારે કોઈ તમે પ્રાઇવેટ માતાજી થોડી છોડી તમે મને કહી શકો છે તમારે ભેગું થવાનું છે ગમે તમે નઈ ભેગા થાય ને તો અમે ગોતી લઈશું ભાઈ ગોતી લેવો તો ગોતી લે ભાઈ એમ મળો તમે એમ અરે પોલીસ ગોતી લે હું ન મળો

આપડે શું છે ફોન માં મજા ન આવે આપડે આપણને ગાય ની સિસ્ટમ પસંદ જ નથી ભાઈ એમ તમે રૂબરૂ ગમે ત્યારે ભેગું થઈ જવાનું છે ભાઈ તમે યાદ રાખજો મગજ માં તમે યાદ રાખજો હું તો યાદ જ રાખીને એટલે તમને ફોન કર્યો છે પણ ગમે ત્યાં વહેલું મોડું તમને ભેગું થવાનું રહે છે એ તમે મગજમાં જ કાઢતા હું સોટેલા જ બોલું માનસિંહ મારું નામ છે બરોબર ગમે ત્યાં અમારા શબ્દ યાદ રાખજો ગમે તમને ભેગું અમે કાં ભેગું થઈ જાય છે અને તમને ગમે ત્યાં ગોતી લેવાના બરોબર તમારું નામ બોલો આખું હે આખું નામ બોલો માનસિંગ માનસિંગ ભાઈ આખું નામ તારું નામ બોલજો ભાઈ આખું નામ હે તારું નામ બોલજો મારું નામ મનસુખર ગોવિંદભાઈ રાઠોડ રામો હાઈકોર્ટ ની સામે મારી ઓફિસ છે અમદાવાદ અમદાવાદ હાઈકોર્ટ ની સામે જ રહ્યો છો મારી ઓફિસ અહીંયા હું ન્યાજ હોઈ એમ હં અને અહીંયા હાઈકોર્ટ માં આટણું બહુ હવા હોય અને એટલી બધી ટટી રટી વડ આવી જાય એટલે પૂરું થઈ જાય હવે હવાની ને મેં કઈ વાત એવી કરી નથી પણ આ તો વાત છે કે મારા મળી લેવું છે તો હાઈકોર્ટ આપણે લેવાનું છે ફાઈનલ ની વાત છે ભાઈ વેલા મોડું ગમઈ ન આપણે ભેગું થવાનું ચા પાણી પીવા સમજો છો ને તમે એમાં આખી વાત સમજો છો કે ન સમજતા બધું હું સમજું છું

અરે એ તો કાયદા કાનૂન જે ફોન આપડે બે પર્સનલ મેટર છે મેં તમને કીધું ને આપડે તક ગમે ભેગા થઈ જઈશું ભાઈ મગજ મગજ માં તું ન કાકતા ભાઈ બરોબર ને કઈ વાંધો નઈ ભાલો આખું નામ તો દેતા પેલા

અરે મારતો સોલ કે ની મળી ને પણ ન્યા કઈ લોકે એ માફ કરીજે માફ નો જો પેટ નો જો અર મને બોલવા ના આ લાગજો સમજો હરામી લાગજો હરામી ના હું આરામી